કીમ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પથ સંચાલન યોજાયું. આરએસએસના સ્વયંસેવકો પૂર્ણ ગણવેશ ધારણ કરી કીમ ગામના વિવિધ વિસ્તારોમાં પથ સંચાલન કરાયું. વિશ્વનું શ્રેષ્ઠ સંગઠન એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સો વર્ષ શતાબ્દી વર્ષ પ્રવેશ કર્યું છે ત્યારે પૂરા ભારતમાં ઉજવાઈ રહ્યું છે. કીમ ગામે આરએસએસના એંસી જેટલા સ્વયંસેવકો પૂર્ણ ગણવેશ ધારણ કરીને કીમ ગામના વિવિધ વિસ્તારોમાં પથ સંચાલનમાં જોડાયા હતા. ઓલપાડના કીમ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હિન્દુ સમાજને સંગઠિત કરવા માટેનું કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે, જે રાષ્ટ્રીય કાર્યમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે. જેમનો ઉત્સાહ વધારવાના ભાગરૂપે તેમજ સમાજના તમામ લોકો આ સંગઠન કાર્યમાં જોડાય તે માટે પ્રત્યક્ષ સંઘ કાર્ય દર્શનની જરૂરિયાતના ભાગરૂપે પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ કીમ ગામે પથ સંચાલન કરાયું હતું. કીમના ગણેશનગર ગ્રાઉન્ડ ખાતેથી પથ સંચાલનનો પ્રારંભ થયો હતો, જેમાં આરએસએસના સ્વયંસેવકો ગણવેશમાં ત્રણ ત્રણની કતારમાં પથ સંચાલનમાં જોડાયા હતા. વિજયાદશમીના તહેવારને અનુલક્ષીને યોજાયેલા પથ સંચાલનનો કીમ ગણેશનગરના ગ્રાઉન્ડ ખાતેથી પ્રારંભ થયો હતો, જે પથ સંચાલનના માર્ગ પર ઠેર ઠેર આરએસએસ સંલગ્ન જુદી જુદી સામાજિક અને સેવાકીય સંસ્થાઓ તેમજ ગામના અગ્રણી વેપારીઓ, મહિલા સંગઠન સહિતની જુદી જુદી સંસ્થાઓ દ્વારા ભગવા ધ્વજ પર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી. સંચાલન સમગ્ર રૂટ પર ટ્રાફિક વ્યવસ્થા માટે આરએસએસના સ્વયંસેવકો અને કીમ પોલીસ દ્વારા સહયોગ પ્રાપ્ત થયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રવીણભાઈ મકવાણા, સામાજિક આગેવાન સુખરામભાઈ રાજપુરોહિત, ઓલપાડ તાલુકા કાર્યવાહક દેવાભાઈ પુરોહિત, વક્તા સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ ઓલપાડ તાલુકાના કીમ ગામે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્ણ ગણવેશમાં લગભગ સિત્તેરથી એંસી સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. તેમજ સમાજના દરેક લોકોએ પુષ્પવર્ષા કરી અને આ પથ સંચલનને વધાવ્યું હતું. ઉપસ્થિત સમાજના આગેવાનો અને સંઘના સ્વયંસેવકો દ્વારા શસ્ત્રનું પૂજન કરવામાં આવ્યું હતું. હવે પછી શતાબ્દી વર્ષની અંદર સંઘ પંચ પરિવર્તનના પાંચ મુદ્દાઓને લઈ અને ઘર ઘર સંપર્ક અભિયાનમાં જશે અને સમાજને આહવાન કરશે કે રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે પાંચ પરિવર્તનના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓમાં સમાજ પણ સાથે જોડાય અને સમાજ પરિવર્તન કરે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર, હું મેહુલસિંહ ઠાકોર, તાલુકા પ્રચાર પ્રમુખ. આજ રોજ ચાર દસ બે હજાર ને પચીસે ગણેશનગરના ગ્રાઉન્ડ પર શસ્ત્રપૂજન, વિજયાદશમી અને પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીં મોટી સંખ્યામાં સ્વયંસેવક સંચાલકો, સ્વયંસેવકોના કાર્યકર્તાઓએ પોતાના ડ્રેસમાં રહીને પથ સંચલન કર્યું છે અને માતા અને બહેનોએ પુષ્પવર્ષા કરીને ઉત્સાહ પણ વધાર્યો છે. અસ્તુ.